તરસરા ગામના ગામજનો વાડી વિસ્તારમાં થતી ચોરીને લઈને તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આજરોજ તારીખ અઢાર દસ બે હજાર પચીસના બપોરના બાર કલાકે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના તરસરા ગામે વાડી વિસ્તારમાં તસ્કરો દ્વારા ઝટકા મશીન, મોટરો તેમજ બેટરીની ચોરી થતી હોવાની ફરિયાદને લઈને તળાજા પોલીસ સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં તેમણે લેખિત રજૂઆત પણ કરી હતી. તરસરા ગામની વાડી વિસ્તારમાં અવારનવાર ચોરીના બનાવો બનતા હોય, જેને લઈને આજે તરસરા ગામના ખેડૂતો તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
મારું નામ બારીયા અરવિંદભાઈ દયારામભાઈ, ગામ તરસરા, તાલુકો તળાજા. ને અમે તરસરાના ગ્રામજનો, ખેડૂતો ટૂંકા બધાય, છેલ્લા ત્રણ ચાર મહિનાથી અમારા ગામની અંદર ઝટકા મશીન, બેટરી, ડીશ, કુવાના કેબલ આવી ત્રણ થી ચાર મહિનાની અંદર લગભગ પાંત્રીસ થી ચાલીસ જેવી નાની મોટી ચોરીઓ થઈ છે. બે ત્રણ વખત પોલીસ સ્ટેશને રજૂઆત પણ કરેલી, પણ છતાં હજી કોઈ એમાં પકડાણું નથી. અને છેલ્લા ત્રણ દિવસમાં દસ થી બાર જણાની ચોરી થયેલ છે. હવે ખેડૂતો શાંતિથી સોવા માટે ઝટકા મશીન મૂકે અને હવે ઝટકા મશીનની બેટરી લઈ જાય તો ખેડૂતોને શું કરવાનું? અને એના માટે ફરિયાદી દાખલ કરવા માટે તળાજા પોલીસ મથકે તરસરાના ખેડૂતો આવ્યા છીએ અને સાહેબે એવું કીધું છે કે નાઇટ પેટ્રોલિંગમાં બે પોલીસ વાળા આપશું.